ટોપી, 2 રૂપિયાની ટોપી, ટોપી લ્યો ભાઈ ટોપી, ટોપી લ્યો ભાઈ ટોપી. એક ગામથી બીજા ગામ જતા રસ્તામાં ખૂબ મોટું જંગલ આવતું હતું. આ જંગલમાં બરોબર એક ઝાડ નીચે પહોંચ્યા અને આ ફેરિયાવાળા ભાઈને વિચાર આવે છે, ખૂબ તડકો છે, થાકી ગયો છું, લાવ થોડી વાર આ ઝાડ નીચે આરામ કરું, પછી બીજા ગામ જઈશ. આ ફેરિયાવાળા ભાઈ તો થોડી વાર આ ઝાડ નીચે આરામ કરવા માટે બેસે છે, પણ ખૂબ થાકેલા હોવાથી ફેરિયાવાળા ભાઈને તો ઊંઘ આવી જાય છે. જેવું આ ફેરિયાવાળા ભાઈને ઊંઘ આવે છે અને તરત જ આ ઝાડ ઉપર રહેતા વાંદરાઓ ધીમે ધીમે હુપાહૂપ કરતા કરતા ત્યાં આવી અને આ ફેરિયાવાળા ભાઈની બધી ટોપીઓ લઈ અને જતા રહે છે.
મનનભાઈ, આવો, આવો.
અને બધા વાંદરાઓ ટોપીઓ પહેરી એકાબીજાની સામું જોવે છે. એટલી વારમાં ફેરિયાવાળા ભાઈ ઉઠે છે અને જોવે છે કે અહીંયા મેં ટોપી મૂકી હતી, ટોપી ક્યાં ગઈ છે? આ બાજુ દોડે, પેલી બાજુ દોડે, પણ ટોપીનું પોટલું ક્યાંય દેખાતું નથી. થોડી વાર પછી ફેરિયાવાળા ભાઈની નજર આ બધા વાંદરાઓ પર જાય છે અને ફેરિયાવાળા ભાઈ બધા વાંદરાઓને કહે છે, "મારી ટોપી લાવો, મારી ટોપી લાવો." પણ આ વાંદરા ભાઈ તો કાંઈ સાંભળતા નથી કે કાંઈ સમજતા નથી. થોડી વાર પછી ફેરિયાવાળા ભાઈ કંટાળી અને એક પથ્થર ઉપાડે છે અને આ વાંદરાઓ પર ફેંકે છે. પણ આ વાંદરાઓ તો બહુ જબરા હો ભાઈ, પોતે પણ થોડા પાંદડાઓ તોડી અને આ પાંદડા ફેરિયાવાળા ભાઈ પર ફેંકે છે. ફેરિયાવાળા ભાઈ તો ફરીથી થાકી અને ઝાડ પાસે બેસી જાય છે. ઝાડ પાસે બેસી અને વિચાર કરે છે, શું કરું? આ વાંદરાઓ મારી ટોપી કઈ રીતે આપશે? થોડી વાર વિચાર્યા બાદ એમને એક યુક્તિ સૂઝે છે. ચાલને ટ્રાય કરું, મારી ટોપી નીચે ફેંકી જોઉં. હું જેમ કરું એમ જ આ વાંદરાઓ કરે છે, કદાચ ટોપી આપી દેશે. જેવું વાંદરાભાઈ જોવે છે કે પેલા ફેરિયાવાળા ભાઈએ ટોપી મૂકી, તરત જ બધા વાંદરાઓ એક પછી એક ટોપીઓ નીચે મૂકે છે અને ફેરિયાવાળા ભાઈ તો રાજી રાજી થઈ પોતાની ટોપી ભેગી કરી અને ત્યાંથી ચાલી નીકળે છે. ટોપી લ્યો ભાઈ ટોપી, 1 રૂપિયાની ટોપી, 2 રૂપિયાની ટોપી, ટોપી લ્યો ભાઈ ટોપી. અસ્તુ.